જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં satsangનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રીગોપીગીત વિશે જાણીએ. શ્રીમદ ભાગવતજીમાં ગોપીઓ એ પરમાત્માને મનાવવા માટે gopigeet મારફતે વિનંતી કરી છે તે વિશે જોઈએ. પરંતુ તે પહેલાં પ્રિયજનો, આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેશો, જેથી નિત્ય satsangની જાણ આપને થઈ શકે. ગોપીઓ પરમાત્માને મનાવવા માટે શ્રીમદ ભાગવતમાં શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે, ગાન કરે છે અને ગાન કરીને જે ગીત ગાયું છે તે ગીત શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં gopigeet તરીકે પ્રસિદ્ધ છે. શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે વૃંદાવનમાં શરદ પૂર્ણિમાની મધ્યરાત્રિએ ગોપીઓ સાથે રાસ રમવા લાગ્યા, રાસ રમતા રમતા ગોપીજનોને થોડુંક અભિમાન આવ્યું. ગોપીજનોમાં એવો થોડો ભાવ જાગ્યો કે આ દુનિયામાં જેટલી સ્ત્રીઓ છે એમના કરતાં અમે કંઈ વિશિષ્ટ છીએ, શ્રેષ્ઠ છીએ, અને ત્યારે તો પ્રભુએ અમને પસંદ કરે છે. ભગવાનને અભિમાન ખૂંચે છે. પ્રભુ ક્યારેય અભિમાન સહતા નથી અને આ અભિમાન દૂર કરવા માટે પ્રભુ અંતર્ધાન થઈ ગયા. અંતર્ધાન થયા એટલે એટલે કે ગોપીઓના હૃદયમાં પ્રવેશ કર્યો. ગોપીઓ હૃદયમાં શોધવાના બદલે શ્રી કૃષ્ણને બહાર શોધવા લાગી, એટલે શ્રી કૃષ્ણ તેમને ના દેખાયા. ગોપીઓ બાવરી બની ગઈ. કૃષ્ણ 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 કરી ચારે બાજુ દોડવા લાગી, પણ ક્યાંય કૃષ્ણ દેખાયા નહીં. શ્રી કૃષ્ણ તો અંતર્ધાન થઈને તેમના હૃદયમાં હતા. વૃક્ષોને, લતાઓના તુલસીજીને પૂછ્યું, અમારા શ્યામ સુંદર ક્યાં છે? અતિશય આતુરતા વધી છે, ભાન નથી રહ્યું. ભાન નથી તેથી તો કહે છે, વૃક્ષોને બોલતા ક્યાં આવડે છે? ગોપીઓ પરમાત્માને મનાવવા માટે શ્રી કૃષ્ણની સ્તુતિ કરે છે, ગાન કરે છે અને આ ગીત એ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદમાં gopigeet તરીકે વિખ્યાત છે. આ gopigeetમાં ઓગણીસ શ્લોકમાં ઓગણીસ પ્રકારના ગોપીજનોએ શ્રી હરિને પ્રિય એવી ઓગણીસ પ્રકારે સ્તુતિ કરી છે. ભલે ઓગણીસ પ્રકારના સ્વભાવ પ્રમાણે ઓગણીસ પ્રકારની પ્રાર્થના હશે, પરંતુ દરેક ગોપીના હૃદયમાં ભાવ તો એક જ છે, સ્વર તો એક જ ગુંજે છે, હે દયાળુ દર્શન આપો, દસિત દર્શનામ. ગોપીઓએ વિચાર્યું, યમુનાજીને કિનારે જઈ ભગવાનની સ્તુતિ કરીશું તો ભગવાન પ્રગટ થશે. સખીઓ પરમાત્માની સ્તુતિ કરે છે, જયતિ તે દિકમ જન્મના વ્રજ. સ્તુતિ કરતા કહે છે, કનૈયા, તારે લીધે અમારી અને આ વ્રજની શોભા વધી છે. અમારી વ્રજભૂમિ તો સુંદર હતી જ, પણ તારું પ્રાગટ્ય થયું ત્યારથી આ વ્રજની શોભા ખૂબ જ વધી ગઈ છે. અરે લક્ષ્મીજી પણ વૈકુંઠ છોડીને વ્રજની શોભા બનીને આવી ગયા છે. તમારા નેત્રોથી અમે ઘાયલ થયા છીએ. નેત્ર બાણથી કરેલો વધ એ વધ નથી, શસ્ત્રથી કરેલો વધ જ વધ કહેવાય. યમુનાજીના વિસ્મય થયેલ જળથી અજગરના રૂપમાં ખાઈ જવાવાળા અઘાસુરથી, ઇન્દ્રની વર્ષાથી, વીજળીથી, તોફાની દાવાનળથી, વૃત્રાસુર અને વ્યોમાસુર વગેરે દૈત્યોથી, આમ જુદા જુદા પ્રસંગો પર સર્વ પ્રકારના ભયોથી તમે વારંવાર અમારું રક્ષણ કર્યું જ છે. અમને આમ મારવા જતા તો આટલી આફતોથી અમારું રક્ષણ કર્યું શા માટે? આવું ગોપીઓ કહે છે. અમે જાણીએ છીએ કે તમે માત્ર યશોદાજીના પુત્ર નથી, પ્રાણી માત્રના હૃદયમાં વસનાર નારાયણ છો. બ્રહ્માની પ્રાર્થનાથી વિશ્વના રક્ષણ માટે યાદવકુળમાં પ્રગટ થયા છો. તમારા ચરણ કમરને અમારા મસ્તક પર પધરાવો. તમે દુષ્ટ કાલીય નાગના મસ્તક પર ચરણ મૂક્યા તો શું અમે કાલી નાગથી પણ ગયા? અમારા હૃદયમાં તો દર્ભ અને કંદર્પ બંને નાગ વસે છે. તમારા ચરણ કમરથી તે અભિમાન રૂપી ઝેરને પણ અમૃત બનાવશે. રાજા દશરથનો વિયોગ સાચો હતો. શ્રી રામના વિયોગમાં તેમના પ્રાણ ગયા. તમને પ્રશ્ન થશે કે અમારો વિયોગ સાચો છે તો અમારા પ્રાણ કેમ ગયા નહીં? તમારી કૃપા રૂપી અમૃત પીને અમે જીવતા છીએ, નહીં તો ક્યારના અમારા પ્રાણ ગયા હોત. તવ કથામૃતમ. તો ગોપીઓએ વિરહની વેદના સહન થતી નથી અને આ વિરહ વેદનામાં વ્યાપ્ત થયેલી ગોપીઓ આગળ ગોપી ગીતમાં કહેતા કહે છે અને ઉચ્ચ સ્વરે રુદન પણ કરે છે. જ્યારે ગોપીઓ ગાઈ ન શકી ત્યારે શ્રી કૃષ્ણ દર્શન માટે સુસ્વરે રુદન કર્યું. ગોપીઓનું અભિમાન છૂટી ગયું અને ગોપીઓનું આવું આક્રંદ જોઈ ભગવાનથી રહેવાયું નહીં. શ્રી કૃષ્ણ તો સખીઓના મંડળમાં જ બિરાજમાન હતા, ત્યાં જ સંતાયા હતા, ગોપીઓને છોડીને ક્યાંય ગયા નથી. જ્યારે ગોપીઓ અભિમાનથી દૂર થઈ ત્યારે તેમનું અભિમાન દૂર કરી દીન બની ત્યાં સખીઓના મંડળમાં શ્રી કૃષ્ણ પ્રગટ થયા. તો પ્રિયજનો, આ સાથે આજના satsang ને શ્રી વલ્લભના ચરણમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsang માં નવા satsang સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.